દર્શક મિત્રો, CHANCHUPAT NEWS લઈને આવ્યું છે એક એક્સક્લુઝિવ સ્ટોરી. જુઓ, વઢવાણમાં ચાલતા બાંધણી કારખાના ઉપર વઢવાણ પ્રાંત ભરવાડ તૂટી પડ્યા છે. જુઓ, અને પાડી છે રેડ. મેહુલ જે ભરવાડે, જે નાયબ કલેક્ટર છે, સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ, એમણે પણ એચટી મકવાણાની જેમ જો હવે પોતાને કામગીરી કરતા બતાવ્યા છે. અત્યાર સુધી પ્રદૂષણ, નગરપાલિકા, અનેક તંત્રને અંધારામાં રાખી ચાલતા આ કામ અથવા તો એમની દેખરેખ નીચે આંખ મિચાણામાં ચાલતા આ કામ ઉપર પ્રાંત અધિકારી મેહુલ ભરવાડે આજે રેડ પાડી છે. જુઓ, કેટલું પ્રદૂષણ ઓકતું આ ઝેરી, જે ઝેરી પદાર્થથી માણસોના મોત થયા છે એવું ઝેરી પદાર્થ આ કેમિકલવાળું પાણી ભૂગર્ભ ગટર વાટે ભોગાવવામાં જતું હોવાની વાત જાણવા મળતા એચટી મકવાણાની જેમ આજે મેહુલ ભરવાડ પણ વઢવાણના પ્રાંત અધિકારી તરીકેનો ચાર્જ સંભાળતા પ્રથમ આ પ્રદૂષણ ઓકતા કારખાનાઓ ઉપર તૂટી પડ્યા છે અને પાડી છે જબરજસ્ત રેડ. જો આ છે નલિનભાઈનું કારખાનું.
क्या नाम है आपका?
જુઓ શું કહે છે અધિક
हमारा
हाँ,
આ એના માણસો.
उमाशंकर राजपूत।
किसके यहाँ काम करते हैं आप?
नाम नहीं जानते हैं।
काका के यहाँ।
काका
ये ये किसका मालिक है वो आप नहीं जानते?
ना।
नहीं,
उसका मालिक का नाम नहीं। कि, कितने साल से काम कर रहे हो?
अभी आए हैं एक पंद्रह दिन।
हाँ, ये क्या काम करते हो?
Batik batik batik.
हम्म बटे ये कलर का काम करते हो? कौन सा कलर यूज करते हो?
थोड़ा इसको आंख बंद करो, आंख में लगता है यार।
हम्म
अरे बता दो ना, तीन चार कलर बता दो ना।
कलर बताना है और
हाँ
कौन कौन सा कलर करते हो, कैसे करते हो?
रुको, अब कलर बता देना।
हाँ बता दो।
मजंटा करते हैं, रानी करते हैं, रेक्स भी करते हैं, ग्रीन करते हैं, पोलियो ग्रीन करते हैं, मेहंदी पीला करते हैं, रस्ट मास्टर जो जो बोलो सब।
हम्म पहले उस पहले उसको बांधना पहले बांधना पड़ता है, पहले बांधना पड़ता है।
हाँ हाँ ऐसे बांधना पड़ता है, ऐसे ऐसे जैसे ये बांधा है,
नहीं, सीधा कलर करना पड़ता।
हाँ,
काला है और बीच में चीकू है, ये ऐसे।
अच्छा,
इतना कलर बता दो इसलिए
हाँ बांध कर।
और फिर फिर उसे चार कलर, चारों चार कलर अलग अलग भिगोना पड़ता है।
इसमें चार कलर है इसमें। हाँ ये अभी ब्लैक चल रहा है, ग्रीन मेहंदी और रस्ट निकल गया तीन कलर।
अच्छा, वो सबको अलग अलग कलर में बांधना पड़ता है और भिगोना पड़ता है।
हाँ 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 हाँ
एक ही कलर में चार कलर है।
एक कलर में रहता है, जैसे वाइट है, फिर उसके बाद चार कलर में रख दिए तो चार कलर बन गया ऐसे।
अच्छा अच्छा अच्छा। કામ કર. બાંધણી કેવી રીતે બને? બાંધણી કેવી રીતે બને?
કનુભાઈનું છે?
सबसे तराई करते
क्या बोले?
तराई करते हैं।
तराई करते इसमें? किस चीज की तराई?
साड़ी की।
साड़ी के, बांधने की, कॉटन। यह क्या छपाई होती है?
हाँ, इधर छपाई होती है।
हम्म फिर वॉशिंग होती है?
नहीं, मोम का है।
मोम का है। જુઓ કેવું આ ઝેરી કેમિકલનો ઉપયોગ કલર કામમાં થાય છે, જે બાંધણીના ઉપયોગમાં આવે છે. બાંધણી દેશ વિદેશમાં વઢવાણની બાંધણી પ્રચલિત છે અને આ આ બાંધણીના કામમાં આનો ઉપયોગ થાય છે. કેટલું ઝેરી કલરવાળું છે અને આ પાણી ગટર વાટે, ભૂગર્ભ ગટર અને ભૂગર્ભ ગટર વાટે ભોગાવામાં ઠલવાય છે. આ તૈયાર થયેલો માલ છે. જુઓ કેટલો માલ છે અને આ માલ એ લોકો ટ્રાવેલ્સમાં વહન કરાવે છે. શા માટે? શું આ કોઈ બિલ વગરનો માલ છે? જીએસટીની ચોરીનો માલ હોય એવું પણ આ તપાસ માંગી લેવું છે. તો આવનારા સમયમાં જો આની મોટી તપાસ થાય તો જીએસટીની પણ ચોરી મોટી પકડાય તેમ છે. જુઓ હવે માલ કેવી રીતે સપ્લાય કરે છે એ પણ આપ જોઈ શકો છો. ચંચુપાત એકમાત્ર ન્યૂઝ ચેનલ ઉપર એક્સક્લુઝિવ સમાચાર પ્રવીણ પરમાર સાથે. ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જુઓ પ્રવીણ પરમાર સાથે આ એક્સક્લુઝિવ સમાચાર છે. અને હવે ટ્રાવેલ્સોમાં ભરી ભરીને માલ મોકલતા વિડીયો આપને બતાવું. જુઓ છે ને આ વિડીયો ટ્રાવેલ્સની અંદર મોકલતા આવી રીતે રાતના અંધારામાં ટ્રાવેલ્સોના કેબિનોમાં માલ ભરી ભરીને મોકલાય છે. શું આ બિલની પણ, બોગસ બિલની પણ કામગીરી છે કે કેમ એ તપાસનો વિષય છે. જુઓ આવનારા સમયમાં તપાસ થાય છે કે કેમ એ જ હવે જોવાનું રહ્યું.